વેલ્લોરમાં મંત્રી દુરઈ મુરુગન દ્વારા નવી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજનું ઉદ્ઘાટન, સ્થાનિક વિદ્યાર્થીઓને મળશે ઉચ્ચ શિક્ષણની નવી તક. વેલ્લોર જિલ્લામાં તમિલનાડુના મંત્રી દુરઈ મુરુગને નવી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજનું ઉદ્ઘાટન કર્યું છે. આ કાર્યક્રમમાં પુરુચી ભારતમ પાર્ટીના ધારાસભ્ય પુવાઈ એમ જગન મૂર્તિ પણ ઉપસ્થિત રહ્યા હતા. તમિલનાડુ સરકાર દ્વારા બે હજાર પચીસ છવ્વીસ શૈક્ષણિક વર્ષથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ચાર નવી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજો શરૂ કરવામાં આવી રહી છે, જેમાં વેલ્લોર જિલ્લાનો પણ સમાવેશ થાય છે. રાજ્ય સરકારે ગ્રામ્ય વિસ્તારોના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણમાં વધુ તક મળે તે માટે આ પહેલ હાથ ધરી છે. વેલ્લોર જિલ્લામાં નવી કોલેજ શરૂ થવાથી સ્થાનિક વિદ્યાર્થીઓને પોતાના જિલ્લામાં જ ગુણવત્તાપૂર્ણ ઉચ્ચ શિક્ષણ મળશે. સરકાર દ્વારા કોલેજ માટે આધુનિક ઇમારતો, લેબોરેટરી, ક્લાસરૂમ્સ અને તમામ જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. આ સાથે કોલેજમાં વિવિધ કોર્સેસ શરૂ કરી છે. અગિયારસો વીસથી વધુ વિદ્યાર્થીઓને પ્રવેશની તક મળશે. રાજ્ય સરકારના પગલાંથી વેલ્લોર સહિત આસપાસના વિસ્તારોના યુવાઓને શિક્ષણ ક્ષેત્રે નવી દિશા મળશે. ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી દુરઈ મુરુગને જણાવ્યું કે રાજ્ય સરકારનું લક્ષ્ય દરેક તાલુકા અને ગામ સુધી ઉચ્ચ શિક્ષણની પહોંચ વધારવાનું છે. તેમણે ઉમેર્યું કે કોલેજના વિકાસ માટે જરૂરી ફંડ અને માનવ સંસાધન પણ પૂરું પાડવામાં આવશે. આ સાથે કોલેજમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે વિવિધ સહપાઠ્ય પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સ્થાનિક અધિકારીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય પુવાઈ એમ જગન મૂર્તિએ પણ કોલેજના વિકાસ માટે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો. તેમણે આશા વ્યક્ત કરી કે નવી કોલેજ વેલ્લોરના શિક્ષણ અને સામાજિક વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
என் பர்சனல் ஃபோன் நம்பர் இதை வச்சுக்கோன்னு எழுதி கொடுக்குறார். இதை பார்த்தார் கலைஞர். எனக்கு அப்போ கலைஞர் தெரியாது. யாரா ஒரு பையனா அவங்க கூட உட்காந்து இவ்வளோ நேரம் பேசுகிறாரு அப்படின்னு எம்ஜிஆரை குறித்து யார் அதுன்னு கேட்டார். உடனே துரைமுருகன் உங்களுக்கு தெரியாதுங்களா, நம்ம கட்சி தான் ஓஹோன்னு பேசுவார் என்று சொன்னார். ஆக எனக்கு கலைஞரை அறிமுகம் செய்து கொடுத்ததும் இந்த கேள்வி குப்பம் தான். அதற்கு பிறகு அரசியலிலே நான் பெரியார் என்ற காரணத்தால் எனக்கு கலைஞர் அவர்கள் தெரிந்தார்கள்.